જય માતાજી, જય શ્રી રામ, હર હર મહાદેવ. મિત્રો, આજે તારીખ 19/8/2025, શ્રાવણ મહિનાનો 26મો દિવસ ને પહોંચી ગયા આપણે શ્રી પંચનાથ મહાદેવની પૂજા કરવા માટે. મહાદેવને દૂધ ચડાવી, જળ ચડાવી, બિલીપત્ર ચડાવી મહાદેવની પૂજા કરી. બજરંગદાસ બાપાના દર્શન કર્યા, વેલનાથ બાપુના દર્શન કર્યા, શીતળા માતાના દર્શન કર્યા, હનુમાનજી મહારાજના દર્શન કર્યા અને નીકળી ગયા આપણે આજના શ્રાવણ મહિનાના 26મા દિવસના દર્શન કરવા માટે વાંકાનેર શીતળા માતાના મંદિરે, જ્યાં બાજુમાં જ આવેલું છે શ્રી કાશી વિશ્વનાથનું મહાદેવનું મંદિર અને એક શ્રી ભીમનાથ મહાદેવનું મંદિર. તો ચાલો, જો આપણે ફાઇનલી પહોંચી ગયા શીતળા માતાના મંદિરે. ચાલો મંદિરે દર્શન કરીએ. હર હર મહાદેવ. હર હર મહાદેવ. મિત્રો, તો આજે આપણે શ્રાવણ મહિનાના 26મા દિવસના દર્શન કર્યા શ્રી કાશી વિશ્વનાથના અને બાજુમાં જ આવેલું હતું શ્રી ભીમનાથ મહાદેવનું. તો આજે એક સાથે બે મહાદેવના દર્શન થઈ ગયા. આપણે શીતળા માતાનું મંદિર જે વાંકાનેર આવેલું છે ત્યાં જ આ મંદિર આવેલા છે. જો મસ્ત કુદરતી વાતાવરણ છે અહીંયા. ચાલો હવે મળીએ આવતીકાલે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય શ્રી રામ, હર હર મહાદેવ.